માણસના જીવનમાં આહાર અને વ્યવહાર એ વણાયેલો છે, એના જીવન સાથે ગૂંથાયેલો છે. પણ એ બંને માણસને જીવન આપે છે, પ્રવૃત્તિ પણ આપે છે, શક્તિ પણ આપે છે. પણ જો એની ઉપર આપણો સંયમ હશે તો એ વ્યવહાર અને આહાર બંને જીવનમાં સુખપ્રદ બની જશે, આનંદ પણ આપશે. પણ જો એ આહાર અને વ્યવહારમાં અતિરેક થયો કે વિકૃતિ આવી, તો જીવનની જે શાંતિ છે, જે આનંદ છે, જે સુખ છે એ ગુમાવી બેસીશું. એટલે સમજણપૂર્વકનો આહાર અને વ્યવહાર કોઈ પણ બાબતમાં એની અંદર એની મર્યાદા હોય, એનો અતિરેક ન હોય. જ્યારે પણ આહાર વ્યવહારમાં અતિરેક થાય છે ને, ત્યારે માણસ દુઃખી થતો હોય છે. સમજણપૂર્વક જીવન જીવવું એ અત્યંત આવશ્યક છે અને એના માટે આહાર વ્યવહાર ઉપર નિયંત્રણ, જેને સંયમ કહીએ છીએ, એ પણ ખૂબ જ જરૂરનો છે. ક્યારેય પણ આહારમાં અને વ્યવહારમાં ભૂલ કરી બેસીએ છીએ તો એની સજા પણ ભોગવવી પડતી હોય છે. અને આહાર વ્યવહારની બાબતમાં એક વસ્તુ ખ્યાલ રાખજો, આઘાત અને પ્રત્યાઘાત. તમે જેવો વ્યવહાર કરશો એવો જ તમને સામે મળશે. આહારની અંદર પણ તમે જે પ્રમાણે રાખશો એ પ્રમાણે જ તમને એનો પ્રતિભાવ મળશે. જો સંયમપૂર્વક સમજીને ખાધું હશે તો નિરોગી રહેવાશે, અને સમજણ વગરનું ગમે તેમ ખાખા કરીશું તો દુઃખી રોગી થઈશું. આ બધી બાબતો માણસના જીવનમાં સમજણથી જ આવે છે અને સમજણ કેળવ્યા વગર માણસ સંયમમાં રહેતો નથી અને ક્યારેય સુખી થઈ શકતો નથી. સમજો, આપણે આપણું જીવન આપણે જાતે જીવવાનું છે, કોઈ બીજાનાથી નથી જીવવાનું. જીવન આપણું છે, એનો પણ ખ્યાલ રાખજો. એટલે એ જીવનને કેવી રીતે જીવવું, કેવી રીતે સજાવવું, કેવી રીતે સમજણમાં રાખવું એ પણ આપણા પોતાના હાથમાં છે. જો આપણે નિયંત્રણ ન રાખી શકીએ તો માણસને બદલે પશુની માફક જીવતા હોઈએ અને એના પરિણામો જે આવતા હોય એ ભોગવવાની તૈયારી રાખવી પડે. પશુઓ પણ પોતાના વ્યવહારની અંદર ને પોતાના આહારમાં નિયંત્રણ રાખતા હોય છે. તમે સૂક્ષ્મ નજરથી જોજો કે એ પશુઓ પણ જ્યારે કંઈક રોગી થયા હોય ને ત્યારે ખાવાનું છોડી દેતા હોય છે. અરે, આહાર વ્યવહારના નિયંત્રણ ઉપરાંત ભગવાને દિવસ અને રાત આપ્યા છે, એ પણ જીવન જીવવા માટે આપ્યા છે. પણ એટલું યાદ રાખજો, રાત્રિ શાના માટે આપણને બક્ષિસમાં મળી છે? આરામ કરવા માટે. જો એમાં આપણે વિકૃત જીવન જીવવા માંડ્યું તો સમજજો આપણી દુર્દશા થશે. એટલે જે સમય સુવાનો છે ત્યાં આરામ કરો, અને જે સમયે કામ કરવાનો છે, ભોજન કરવાનો છે, એનું ભોજન કરો, કામ કરો. પણ જો દિવસને બદલે રાત્રે ખાવા બેઠા તો પણ આપણી પ્રકૃતિને, આપણા જીવનને આપણે બગાડીશું. સમજીને ચાલીશું તો જીવન સુખેથી જીવાશે. Jay maharaj.